જામનગરમાં અનંત અને રાધિકાની 3 દિવસની પ્રી વેડિંગ સેરેમની ફંક્શનનો આજે બીજો દિવસ, ત્યારે દેશ વિદેશના ક્રિકેટર્સ, બિઝનેસમેન, બોલિવૂડ તેમજ સાઉથના સુપરસ્ટાર સહિતના મહાનુભાવો જામનગરના આંગણે પધાર્યા છે. અનેક ક્રિકેટર્સ સહપરિવાર જામનગર ખાતે પહોંચ્યા છે, તો સાથે જ આ ફંક્શનમાં સાઉથના અને બોલિવૂડના સ્ટાર્સ પણ જામનગર કાર્યક્રમ માટે પહોંચી ગયા છે. અને અન્ય વિદેશી મહેમાનો જેમ કે ડોનાલ્ડ ટ્રમ્પની પુત્રી ઇવાંકા, બિલ ગેટ્સ, દુબઈના શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મકતુમ પણ જામનગર પહોંચ્યા. બિઝનેસમેન સવજી ધોળકિયા તેમજ સુહેલ શેઠ, Mark Zuckerberg, global star singer Rihanna, American singer જે બ્રાઉન અને song writer Adam Blackstone, Miss World Manushi Chhillar સહિત દેશ વિદેશના અનેક મહેમાનો જામનગરના આંગણે પધાર્યા છે. તો ખાસ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ જેમની પ્રી વેડિંગ ફંક્શન જામનગર ખાતે યોજાઈ રહ્યો છે. આજે 2 દિવસ છે. 3 દિવસના પ્રી વેડિંગ ફંક્શનમાં ખાસ તમામ કલાકારો, દેશ વિદેશના મહાનુભાવો અહીંયા પધાર્યા છે, જેમાં ક્રિકેટર્સનો સમાવેશ થાય છે, ઉદ્યોગપતિઓનો સમાવેશ થાય છે, બોલિવૂડ અને સાઉથના એક્ટર્સનો પણ સમાવેશ થાય છે. કેટલાક કલાકારો તો એવા છે કે જે પોતાના પરિવારની સાથે આવ્યા છે, સપરિવાર તેઓ હાજરી આપી રહ્યા છે. તો તમામ મહાનુભાવો અહીંયા જામનગરમાં પધાર્યા હોવાથી સિક્યુરિટીનું પણ એટલું જ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.